જય માતા, જય મહાકાળ અમદાવાદ, જય રામાપીર મારા વાલા. આવો આવો, અમારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. માતાજી મારા વાલા. પ્રદીપભાઈની લાઈવમાં તમારું હાર્દિક સ્વાગત.
આવો આવો ભાવનાજી, આવો. લાઈક સાથે આવી ગયા છે. જય માતાજી, જય માતાજી. અમારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આવો ભાવનાજી. જય સિયારામ, જય રામાપીર, જય મુરલીધર, જય દ્વારકાધીશ, જય મોગલમાં, જય ગોગા મહારાજ, હર હર મહાદેવ ને જય હનુમાન દાદા. સપોર્ટ મારે હાથ ઊંચો કરીને. હું ડીંગલા મોકલ્યા, લાલ લાલ ગુવડ મોકલ્યા ને છે. Support, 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 support. લાલ લાલ હું કા હાથ મોકલતી હોય? નહીં ચાલે તાણે હું મોકલે? જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય જય સિયારામ, જય સિયારામ, જય હનુમાન દાદા, જય મોગલદાર, જય મુરલીધર, જય રામાપીર, જય ગોગા મહારાજ. બધું ચાલે. ચાલે, બધું ચાલે જ ને. અથાણા લાવવું પડે. એ આવો આવો દાઉદભાઈ, આવો કચ્છ મોરલા વાલા, આવો. જય માતાજી મારા વાલા, આવો દાઉદભાઈ, તમારી અમારી ચેનલમાં હાર્દિક સ્વાગત છે મારા વાલા. જય માતાજી, જય માતાજી. આવો આવો દાઉદભાઈ, અમારી ચેનલમાં આવો બધા. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર તમારો મારા વાલા. દાઉદભાઈ જય માતાજી એવું ભાવનાજી કહી રહ્યા છે દાઉદભાઈ.
ગીતાબેન રાઠોડ, જય માતાજી. ભાઈ ભાઈ, આવો આવો ગીતાબેન, જય માતાજી મારા વાલા, આવો. જય માતાજી, અમારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આવો આવો દાઉદભાઈ, એવું ભાવનાજી કહી રહ્યા છે. ગીતાબેન કહે છે like done, thank you Gitaben. અમારી ચેનલમાં આવો બધા ધન્યવાદ. ગીતાબેન કહે છે જય, ભાવનાજી કહે છે ગીતાબેન જય માતાજી. ભાવનાજી કહે છે ગીતાબેન તમને જય માતાજી. ગીતાબેનનો સપોર્ટ અને ગીતાબેન હસી રહ્યા છે, દાંત કાઢે છે. ગીતાબેન આયા ખરા હો. ભાવનાજી કહે છે કેમ ગીતાબેન આવતા નથી બેન? ભાવનાજી કહે છે ગીતાબેનને કે કેમ ગીતાબેન આવતા નથી બેન? ગીતાબેન કહે જય માતાજી ભાવનાબેન. ગીતાબેન કહે છે, ભાવનાજી કહે છે કેમ છો ગીતાબેન? ગીતાબેન કહે છે કામમાં હતી એવું કે છે ગીતાબેન ભાવનાજીને. ભાવનાજી કહે છે એવું છે બેન? હા. ગીતાબેન કહે છે નહીં તો આવું જ, હા આવું જ એમ કે છે. ગીતાબેન કે હા. એ વગડા વાસી અમને નહીં પામ શેરમાં, એ હાલ રે ગોરા દેતાને લઈ જાઉં મારા શહેરમાં. ભાવનાજી કહે છે બરાબર બરાબર. ભાવનાજી કે દાંત કાઢે છે. ગીતાબેન કે પ્રદીપભાઈ કેમ છો? બસ મજામાં ગીતાબેન, તમે કેમ છો જણાવજો. જમી લીધું કે બાકી છે ગીતાબેન? ગીતાબેનનો સપોર્ટ સપોર્ટ સપોર્ટ. ગીતાબેનને બ્લુ આપી દઉં, ઉભા રહો ગીતાબેન, ઉભા રહે, બ્લુ આપું તમને. 12 જણા જોડાઈ ગયા છે મિત્રો, કોમેન્ટ કરજો મારા વાલા ફટાફટ. વાહ વાહ ભગત એવું લખ્યું છે. કલ્પેશભાઈ આવો આવો કલ્પેશભાઈ, અમારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે મારા વાલા. આવો, ચેનલમાં નવા હોય તો લાઈક સબસ્ક્રાઈબર કરી દેજો મારા વાલા. ભાવનાજીનો સપોર્ટ છે, ગીતાબેનનો બી સપોર્ટ છે. જય માતાજી, જય માતાજી, જય રામાપીર. 14 જણા જોડાયેલા છે મિત્રો. લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને ચેનલમાં નવા હોય અને ક્યાંથી તમે લાઈવ જોઈ રહ્યા છો એ પણ જણાવજો. ભાવનાજી દાંત કાઢી રહ્યા છે, ગીતાબેન સપોર્ટ. ભાવનાજી જય રામાપીર, જય સિયારામ, જય ઠાકોરજી, જય મોગલમાં, જય હર હર મહાદેવ, જય હનુમાન દાદા. ગીતાબેન દાંત કાઢે છે, ગીતાબેન દાંત કાઢે છે.
અરવિંદભાઈ રાઠોડ, આવો અરવિંદભાઈ, અમારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જય માતાજી ભાઈ, જય માતાજી. અમારા પણ તમને. ભાવનાબેન કહે છે કલ્પેશભાઈ ક્યાં છે? કલ્પેશભાઈ, કલ્પેશભાઈ જતા રહ્યા ઉપર. આવો અરવિંદભાઈ, ચેનલમાં નવા હોય તો લાઈક કરી દેજો મારા વાલા. અમારી ચેનલમાં આવવા બદલ ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર. ગીતાબેનનો સપોર્ટ, ગીતાબેનનો સપોર્ટ, ગીતાબેનનો સપોર્ટ, ભાવનાજીનો સપોર્ટ. ભાવનાજી કહે છે મને કેમ નથી દેખાતા? કોમેન્ટ વહી ગઈ હોય ઉપર એટલે ના દેખાય. અરે બેન, બેન નો કહેવાય. તને કોણ કે છે બેન? પેલા ભાવના આપણે એ છે ને ભાઈ ગીતાબેન, એમને બેન. ગીતાબેન કે રામ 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 રામ.
લોક માર દે.
ભારે કરી કે છે ગીતાબેન રાઠોડ, ભારે કરીને દાંત કાઢે છે. ગીતાબેન મને બેન કહે, તને નથી કહેતા ભાઈ, ગીતાબેન ને કહું છું. ભાવનાજી કઈ કીધું તમે? ના ભાઈ, તને તો લાઈવમાં બધું ચાલે હવે. ભાવનાજી દાંત કાઢે છે, સપોર્ટ છે. ગીતાબેન કહે છે ભાવનાબેન દાંત કાઢે છે એમ કરીને ભાવનાબેન પણ દાંત કાઢી રહ્યા છે. લાઈવ કરવાનો ટાઈમ જ નથી મળતો ગીતાબેન. ભાવનાજી કે હા બેન, ગીતાબેનનો સપોર્ટ. ભાવનાજી હસી રહ્યા છે, દાંત કાઢી રહ્યા છે. ગીતાબેનનો સપોર્ટ, ભાવનાજીનો સપોર્ટ. જય માતાજી, જય સિયારામ, જય રામાપીર. હા ભાઈ, હા ભાઈ એમ કે છે ગીતાબેન. ભાવનાજીનો સપોર્ટ, ગીતાબેનનો સપોર્ટ, ગીતાબેનનો સપોર્ટ છે. જય માતાજી, જય સિયારામ, જય રામ. ગીતાબેનનો સપોર્ટ છે. Support, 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 full support Gitaben. ભાવનાજીનો. ચાર જણા જોડાયેલા છે. ભાવનાજી અને ગીતાબેન રાઠોડ આપણે લાઈ આપણે કોમેન્ટ કરે છે, પણ બે જણા કોઈક જોઈ રહ્યા છે, ખબર નહીં કોણ.
मुझे मेरी मस्ती कहाँ लेके आई, जहाँ मेरे अपने सिवा कुछ नहीं, मुझे मेरी मस्ती कहाँ लेके आई। ભાવનાજીનો સપોર્ટ, ભાવનાજીનો સપોર્ટ, સપોર્ટ, સપોર્ટ. લાઈવમાંથી બધા ચાલ્યા ગયા છે. ત્રણ લાઈક આવી છે. રાતે 10 વાગ્યા સુધી લાઈવ ચાલુ રહેશે આપણું નોન સ્ટોપ. વાળા વચ્ચે એવા હેરાન કરે છે ને, ફોન વાળા, ફોન વાળા વચ્ચે એવા હેરાન કરે કે ખબર જ નહીં પડતી. ફોન વાળા ઠોક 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 વચ્ચે ચાલુ ને ચાલુ જ હોય. ભાવનાજીનો સપોર્ટ, સપોર્ટ, સપોર્ટ. શું કરો? ફૂક મારો. तू जो हंस हंस के सनम मुझसे बात करती है, बस ही माने सब बुरे डरते हैं।
હાલો 1 રૂપિયા હાલો.
મુલા મુલા હું છે વિમલ? લા.
ચાલુ છે કસ્ટમર.
કસ્ટમર તો ચાલુ થાય 8:30 વાગ્યા પછી ચાલુ થાય. હમણાં કોઈ નહીં આવે, વાર લાગે અડધો કલાક, કલાક પછી ચાલુ થાય ધીમે. હવે ઠંડીના સિઝનમાં કોઈ આવે નહીં એટલું બધું. લોકલ આવે એક બે, બે એક બે આયા કર. જો આનંદ સંત ફકીર કરે, એવો આનંદ નાહી અમીરી મેં. જો આનંદ સંત ફકીર કરે. મેસેજ કરજો મારા વાલા. કોમેન્ટ અટકાઈ ગઈ કે શું, મને કઈ ખબર નથી પડતી. કોમેન્ટ અટકાઈ લાગે.
મોરલો. ચાલો મિત્રો, હું આવું છું 5 મિનિટમાં મારા વાલ.